BZ પોન્ઝી સ્કીમ કેસની અંદર વધુ એક ધરપકડ કરવામાં આવી. મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાના પિતાની પણ ધરપકડ કરવામાં આવી છે અને સીઆઈડી ક્રાઇમે પરબતસિંહ ઝાલાની ધરપકડ કરી છે. કેસના 1 વર્ષ બાદ 29 ડિસેમ્બરના રોજ પરબતસિંહ ઝાલાની ધરપકડ કરી હતી અને ધરપકડ બાદ પરબતસિંહ ઝાલાની કોર્ટમાં જામીન અરજી અને જામીન અરજી પર સુનાવણી બાદ કોર્ટે ચુકાદો અનામત રાખ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા જયેશ ફોન લાઈન પર જોડાયા છે. જયેશ, બીઝેડ પોન્ઝી સ્કીમ ખૂબ જ ચર્ચિત આ સ્કીમ અને કૌભાંડ સામે આવ્યું હતું. ભૂપેન્દ્રસિંહ ઝાલાના પિતાની પણ ધરપકડ કરવામાં આવી. શું વધુ અપડેટ?
ચોક્કસથી ગુજરાતનો જે ગત વર્ષનો ચર્ચિત કરોડોનો જે પોન્ઝી સ્કીમનો કેસ હતો, બીઝેડ પોન્ઝી સ્કીમ, તેમાં જે મુખ્ય આરોપી છે ભૂપેન્દ્રસિંહ ઝાલા, તેમના પિતાની જે ધરપકડ સીઆઈડી ક્રાઇમ દ્વારા વર્ષના અંતમાં કરવામાં આવી છે. પરબતસિંહ ઝાલા છે તેમની ધરપકડ 29 ડિસેમ્બર 2025ના રોજ છે તે કરવામાં આવી હતી ને ત્યારબાદ તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા હતા ને ત્યારબાદ હવે તેમના દ્વારા જામીન અરજી છે તે અમદાવાદની વિશેષ જે કોર્ટ છે તેમાં કરવામાં આવી છે ને ત્યારે બંને પક્ષો દ્વારા દલીલ છે તે પૂર્ણ થઈ ચૂકી છે ને કોર્ટે દલીલો બાદ ચુકાદો છે અનામત રાખ્યો છે. આગામી દિવસોમાં આ જામીન અરજી ઉપર ચુકાદો આપવામાં આવશે, પરંતુ આ કેસમાં અનેક આરોપીઓ છે તે બનાવવામાં આવ્યા હતા અને તેમાં મુખ્ય આરોપીઓ સિવાય અન્ય આરોપીઓની ધરપકડ બાકી હતી ને એવામાં એક વર્ષ બાદ અચાનક સીઆઈડી ક્રાઇમ દ્વારા જે મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તેમના પિતાની ધરપકડ પરબતસિંહ ઝાલાની કરવામાં આવી છે. ત્યારે ફરી આ કેસ ચર્ચામાં આવ્યો છે ને ભૂપેન્દ્રસિંહ ઝાલાના પિતા પરબતસિંહ ઝાલા છે તેઓ જે વરમોર કોલેજ હતી તેમાં ટ્રસ્ટી છે એ પ્રકારની વિગતો સામે મળી રહી છે અને તેને અંતર્ગત જ હવે આગળ કાર્યવાહી છે આ પોન્ઝી સ્કીમમાં આગળ સીઆઈડી ક્રાઇમ દ્વારા કરવામાં આવી રહી છે.
બિલકુલ જયેશ, માહિતી સાથે જોડા બદલ આપનો આભાર.